Visnagar શહેરના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં છેલ્લા ઘણા વર્ષોથી દર વર્ષે ચોમાસાની શરૂઆતમાં જ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી થાય છે, જેના કારણે વેપારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. આ બાબતે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નહોતી, જેથી વિસનગર ગંજ બજાર વેપારી મંડળ દ્વારા તાત્કાલિક અસરથી એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને કારણે વેપારીઓના માલસામાનને ભારે નુકસાન થતાં જ વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો અને મિટિંગમાં સર્વાનુમતે નગરપાલિકામાં લેખિતમાં તારીખ 2/8/2024થી ગંજ બજાર બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. જેના કારણે આજે સવારથી જ નગરપાલિકાના કર્મચારીઓ ગંજ બજાર પાસે આવેલા રેલવે ફાટકની બાજુની કેનાલની સફાઈ અને અહીં આવેલા ગેરકાયદેસર રીતે નડતરરૂપ કેનાલની ઉપરના બાંધકામને દૂર કરીને કેનાલને ખુલ્લી કરવામાં આવી હતી. જેમાં નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, ગંજ બજારના વેપારીઓમાં કરશનભાઈ પટેલ અને પરેશભાઈ પટેલ, ડિરેક્ટર રાવજીભાઈ પટેલ અને જગદીશભાઈ પટેલ અને નગરપાલિકાના કર્મચારીઓ અશ્વિન ચૌહાણ હાજર રહ્યા હતા. ગંજ બજાર ફાટક પાસેની કેનાલમાં સફાઈ ન થવાને કારણે ગંદા પાણી ભરાઈ જતા આજુબાજુના વેપારીઓ દ્વારા પણ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નહોતી, પરંતુ આજે ગંજ બજારના વેપારીઓ દ્વારા ચીમકી ઉચ્ચારી ત્યારે હવે આ કેનાલની સફાઈ થશે, જેનાથી વેપારીઓમાં પણ ખુશી જોવા મળી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.